નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો
બાંગ્લાદેશ દ્વારા રોજની નિકાસ પરમિટમાં વધારો કરવામાં આવ્યો હોવા છતાં દેશમાં નવી ડુંગળીની આવકમાં વધારો થવાના પગલે ભાવમાં ઊંચી સપાટીએથી થોડોક છે ઘટાડો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં તાજેતરમાં ગોંડલમાં વાત કરીએ તો આવક છે ખોલી ત્યારે 1 લાખ કટ્ટાની આવક થઈ હતી અને તેમાંથી રોજની 40,000 કટ્ટાના જે વેપારો છે થાય છે. આગામી દિવસોમાં આવક થાય ત્યારે સારી થવાની ધારણા છે. મહુવામાં પણ અત્યારે ધીમી ગતિએ આવક છે સતત વધી રહી છે. રાજકોટમાં છેલ્લી હરાજી મુજબ વાત કરીએ તો 11,000 કટ્ટાની આવક સામે જે ભાવ છે 75 રૂપિયાથી લઈને 250 રૂપિયાના જોવા મળ્યા હતા. ગોંડલમાં 40,000 કટ્ટાના વેપારો સામે લાલમાં 31 રૂપિયાથી લઈને 356 રૂપિયાના ભાવ છે. જ્યારે સફેદમાં વાત કરીએ તો 131 રૂપિયાથી લઈને 401 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. મહુવામાં વાત કરીએ તો લાલ ડુંગળીની 35,000 કટ્ટાની આવક સામે 71 રૂપિયાથી લઈને 400 રૂપિયા સુધીના ભાવ છે અને સફેદમાં 12,000 થેલાની આવક સામે જે ભાવ છે એ 150 રૂપિયાથી લઈને 224 રૂપિયા છે. જ્યારે નિકાસ બાર ક્વોલિટીમાં 224થી લઈને 944 રૂપિયા સુધીના જે ભાવ છે એ જોવા મળી રહ્યા છે. નાસિકની વાત કરીએ તો ઉન્હાલ કાંદાની 1700 ક્વિન્ટલની આવક હતી અને જે ભાવ છે એ 400 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. એવરેજ ભાવ 1850 રૂપિયા કોટ થયા હતા. લાલ કાંદાના ભાવ નીચામાં નીચા 600 અને ઉપરમાં 3500 હતા, જ્યારે એવરેજ ભાવ 2250ના જોવા મળી રહ્યા છે. ઉનાળા કાંદાની આવકમાં પણ હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. નાસિકમાં હવે 15એક દિવસમાં જે આવકો છે ઘટી જશે અને આવકો છે રેર કેસમાં જોવા મળશે. અને અત્યારની જે ધારણા છે એ પ્રમાણે લાલ ડુંગળીની જે આવકો છે એમાં બ્રેક થ્રુ એટલે કે ખૂબ જ મોટો વધારો જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. આગામી દિવસોમાં ડુંગળીને લઈને મહત્ત્વના સમાચાર અને વાત કરીએ તો ભાવમાં ફેરફાર થવાના છે. નવી ડુંગળીમાં જંગી આવકને પગલે 25થી લઈને 50 રૂપિયાના ઘટાડા એક્સપેક્ટેડ જોવા મળી રહ્યા છે.
તો ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળી બજારના સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.